નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભૂકંપને કારણે 1000 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપમાં મૃત્યુઆંક 1000ને વટાવી ગયો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રોઇટર્સ અનુસાર મ્યાનમારની લશ્કરી સરકારે 1002 લોકોના મોતની પુષ્ટિ કરી છે, જ્યારે 2400 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે શુક્રવારે સવારે મ્યાનમાર અને થાઇલેન્ડમાં 200 વર્ષનો સૌથી મોટો ભૂકંપ આવ્યો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 7.60 હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ ભૂકંપથી ફક્ત બેંકોકમાં જ 200થી વધુ ઇમારતોને નુકસાન થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.